રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતના તેમના નિવેદનને લઈ અને ઘણી વખત ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે ઇન્દોરમાં રાષ્ટ્રીય દેવી અહિલ્યા એવોર્ડ સમારોહ દરમિયાન રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને સાચી સ્વતંત્રતા ગણાવી છે. તેમણે લઈ અને નિવેદન આપ્યું છે. મોહન ભાગવતે કહ્યું કે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણની તારીખને પ્રતિષ્ઠા દ્વાદશી તરીકે ઉજવવી જોઈએ, કારણ કે આ દિવસે ભારતની સાચી સ્વતંત્રતાની સ્થાપના થઈ હતી. આ માટે તેને ઘણી સદીઓ સુધી પરાક્રમ કર્યો હતો. અને ત્યારબાદ વધુમાં મોહન ભાગવતે એવું પણ કહ્યું કે રામ મંદિર આંદોલન કોઈનો વિરોધ કરવા માટે શરૂ નથી થયું. ગયા વર્ષે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ દરમિયાન દેશમાં કોઈ પણ વિવાદ થયો ન હતો. 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યાના રામ મંદિરમાં રામલલાની મૂર્તિનો અભિષેક કરવામાં આવ્યો હતો. જો કે હિન્દુ કેલેન્ડર મુજબ પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને 11 જાન્યુઆરી 2025ના રોજ એક વર્ષ પૂર્ણ થયું હતું, જેથી તે દિવસે એક વર્ષ પૂર્ણ થવા પર ઉજવણી પણ કરવામાં આવી હતી.